ભાદરવી પૂનમ નજીક આવતાં જ અંબે માતાજીની શ્રદ્ધાથી લાખો શ્રદ્ધાળુઓ પગપાળા તેમજ સંઘ સાથે અંબાજી માતાના દર્શન માટે પોતાની આસ્થાથી ચાલતા પગપાળા અંબાજી આવે છે. પણ આ પગપાળા સંઘની શરૂઆત ક્યારે થઈ તેમજ તેના પાછળનો શો ઇતિહાસ રહેલો છે તે અમે તમને આ અમારી યુટ્યુબ ચેનલ આપણો સાંસ્કૃતિક વારસોની અંદર વિડીયોમાં જણાવીશું. જો આ વિડિયો તમને સારો લાગે તો આ વિડિયોને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરી વિડિયોને અન્ય લોકોની જાણકારી માટે મોકલી આપો.
એક માન્યતા મુજબ ભાદરવી પૂનમની પદયાત્રાનો ઇતિહાસ રોમાંચક છે. પાટણના શિહોરીના રાજમાતાના રાજકુંવર ભીમસિંહને પંચાવન વર્ષ થયા હોવા છતાં એક પણ સંતાન હતું નહીં, એટલે કે સંતાનની ખોટ હતી. ભીમસિંહ અને રાજમાતાને પોતાના સંતાન માટે ઘણી આશાઓ હતી. રાજમાતાએ પણ ઘણા બધા પ્રયત્નો કર્યા પણ કોઈ આશાનું કિરણ દેખાતું નહોતું. તેમને રામસિંહ રાયકા નામના ભુવા વિશે માહિતી મળી. સંતાનની ખોટ હોવાથી રાજમાતાએ એક દિવસ રામસિંહ રાયકાને પોતાના મહેલની અંદર બોલાવ્યો અને તેમને સઘળી વાત કરી. તેમના પાસેથી આ બાબતે સલાહ માગી ત્યારે તેમને ખબર પડી કે તેમની કુળદેવી અંબાજી છે અને તેમના આશીર્વાદથી તેમને ત્યાં પારણું બંધાશે. ભીમસિંહ પણ માતા અંબાજીની આસ્થા અને સાચી લગનથી પ્રાર્થના કરતા ભીમસિંહ રાજાને ત્યાં ઘણા વર્ષને અંતે પારણું બંધાયું અને પુત્રનો જન્મ થયો. પુત્ર જન્મની ખુશીમાં ભીમસિંહ રાજાએ અંબાજી મંદિર ખાતે યજ્ઞ કરવા અને એકાવન બ્રાહ્મણોને જમાડવા માટે રામસિંહ ભુવાજીને અંબાજી આવવાનું આમંત્રણ આવ્યું.
ભીમસિંહના આમંત્રણને માન આપીને રામસિંહ રાયકા અને એકાવન બ્રાહ્મણો અઢારસો એકતાલીસની ભાદરવા સુદ દશમના દિવસે ચાલતા એક સંઘરૂપે અંબાજી જવા નીકળ્યા હતા. પ્રથમવાર ભીમસિંહ બાપુના આમંત્રણથી અંબાજી પધારેલા આ બ્રાહ્મણોએ અંબાજી માતાજીની આવી દિવ્ય ચમત્કાર જોઈને પાંચ વર્ષ સુધી અંબાજી જવાની માનતા લઈને પગપાળા જવા પગપાળા સંઘની સ્થાપના કરી હતી. તેથી એમ કહી શકાય કે પગપાળા સંઘ લઈ જવાની શરૂઆત ત્યારથી થઈ હતી અને જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ આ પરંપરામાં લોકો જોડાતા ગયા. આજે આ પરંપરા દેશવ્યાપી બની ગઈ છે. આજે આખા દેશમાંથી શ્રદ્ધાળુઓ અંબે માતાજીના સંઘ લઈ અંબાજી આવે છે. લગભગ નાના મોટા સોળસોથી વધારે સંઘો આજે અંબાજી દર્શન આવે છે. આજ અંબાજી માતાની આસ્થા દર્શાવે છે. જો આ વિડિયો તમને સારો લાગે તો આ વિડિયોને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરી વિડિયોને અન્ય લોકોની જાણકારી માટે મોકલી આપો.